Subscribe Gujarati story સાચા પ્રેમનું બળ. એક નાનકડું ગામ હતું. ગામમાં એક ગરીબ છોકરો રહેતો હતો. તેનું નામ હતું રામ. રામ મહેનતુ, સાદો અને સૌમ્ય સ્વભાવનો હતો. ગામમાં એક જ સુંદર, દયાળુ છોકરી રહેતી. તેનું નામ હતું સીતા. બંને બાળપણથી એકબીજાના મિત્ર હતા. સમય જતાં તેમની મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. પણ સીતાના પિતા ખૂબ ધનિક વેપારી હતા, જ્યારે રામ ગરીબ ખેડૂતનો દીકરો હતો. સીતાના પિતા કહેતા, અમારી દીકરી માટે કોઈ રાજકુમાર જેવા છોકરા લાયક છે? આ ગરીબ છોકરો કદી યોગ્ય નથી. પણ સીતા કહેતી, બાપુજી, સચ્ચા દિલથી પ્રેમ કરનાર માણસ જ ખરેખર અમીર હોય છે. એક દિવસ ગામમાં ભયંકર દુર્ભિક્ષ પડ્યું. પાક બળી ગયા, લોકો ભૂખ્યા રહેવા લાગ્યા. એ સમયે રામે પોતાના નાના ખેતરમાંથી જેટલું અનાજ મળ્યું હતું તે ગામલોકોને વહેંચી દીધું. લોકો તેને આશીર્વાદ આપતા. સીતા આ બધું જોઈને વધુ પ્રભાવિત થઈ ગઈ. થોડા સમયમાં ગામમાં એક દાનવ રાક્ષસ આવ્યો, જે દરરોજ ગામમાંથી એક માણસને ખાઈ જતો. લોકો ભયથી કાંપતા. ત્યારે રામ આગળ આવ્યો અને બોલ્યો, હું આજથી રાક્ષસ સામે ઊભો રહીશ. મારા ગામવાળાને હું બચાવીશ. રામે ભારે હિંમત સાથે દાનવ સાથે યુદ્ધ કર્યું. ઘણા કલાકો સુધી લડાઈ ચાલતી રહી, પણ અંતે રામ પોતાની બુદ્ધિ અને બહાદુરીથી દાનવને હરાવી દીધો. ગામવાળા ખુશ થઈ ગયા. આ ઘટના બાદ સીતાના પિતાને સમજાયું કે સચ્ચા માણસની ઓળખ ધન-સંપત્તિથી નહીં, પણ તેના હૃદય અને કાર્યોમાંથી થાય છે. તેણે સીતા અને રામનું લગ્ન કરાવી દીધા. બંને સુખી જીવન જીવવા લાગ્યા. ગામના બધા લોકો કહેવા લાગ્યા, સાચો પ્રેમ અને સચ્ચાઈનું બળ હંમેશા જીતે છે. આ રીતે વાર્તાનો સંદેશ છે: પ્રેમ, હિંમત અને સચ્ચાઈ એ સૌથી મોટી શક્તિ છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.